Vadodara से एक सकारात्मक और अनोखी पहल सामने आई है। दंतेश्वर स्थित बरोड़ा हाई स्कूल में गणित को डर नहीं, दोस्त बनाने वाला मैथ फिएस्टा शुरू किया गया है। Baroda Lions Club Education Trust द्वारा आयोजित इस तीन दिवसीय गणित महोत्सव में पहली से बारहवीं तक के छात्र, शिक्षक और अभिभावक उत्साह से जुड़े हैं। वैदिक गणित, खेल, प्रदर्शनी, वर्कशॉप और प्लेनेटेरियम शो के माध्यम से गणित को जीवन से जोड़ा गया है। इस कार्यक्रम का उद्घाटन डॉक्टर देवभद्र शाह ने किया और यह आयोजन अगले दो दिन तक जारी रहेगा।
આજે અમારા બરોડા હાઈસ્કૂલ દંતેશ્વરના પ્રાંગણમાં Baroda Lions Club Education Trust તરફથી એક યુનિક મેથેમેટિક્સ સબ્જેક્ટ ઉપર બહુ જ મોટો મેળો, એટલે કે મેથેમેટિક્સ ફિએસ્ટા, જેને અમે સંખ્યા સે સંસ્કૃતિ તક કહીએ છીએ. આપણી જે સંખ્યાઓ બધી છે એ બધી આપણા સંસ્કૃતિમાં કેવી રીતે વણાયેલી છે અને રોજ બરોજની જિંદગીમાં, રોજબરોજના જીવનમાં કેવી રીતે ગણિત વણાયેલું છે, એ બધું સમજાવીને બાળકોનો ભાવ દૂર કરવા માટે, ખાસ કરીને જે કે મને તો ગણિત આવડે જ નહીં, અથવા તો ટીચર્સ પણ એવું કહે કે મારા બાળકોને ગણિત નહીં આવડે, અથવા તો પેરેન્ટ્સ પણ એવું કહે, એ બધી જ ગેરમાન્યતાઓ આપણે દૂર કરવાની છે. અને આ મેળાની અંદર દરેક મેથેમેટિક્સના કોન્સેપ્ટને ખૂબ સરસ રીતે સમજાવવામાં આવ્યા છે. એની ઉપર રમત ગમતો બધી છે, એટલે બાળક રમે રમે બાળકને ખૂબ રસ પડે એ રીતનું મેથેમેટિક્સનું શિક્ષણ છે. વિઝ્યુઅલી બધું અહીંયા આગળ બતાવવામાં આવ્યું છે. એના ઉપરાંત મેથ્સના જ કોન્સેપ્ટ લઈને કોમ્પિટિશન સરસ રાખવામાં આવ્યા છે, જ્યાં બધા જ બાળકો હોશ પૂર્વક ભાગ લે છે. અને ખાસ કરીને કલ્ચરલ પ્રોગ્રામ્સ, કારણ કે આપણા આપણું ગણિત એ માત્ર નોટબુક્સમાં અને ચોપડીઓમાં સીમિત નથી, દાખલાઓ ગણવાનું નથી, પણ આપણે સમજો કે બરોડામાં ગરબા પણ બહુ જ પ્રખ્યાત છે, તો જે ગરબા કરીએ, દોડિયું કરીએ, એમાં પણ ગણિત છે, બરાબર? અને આ ચિત્રકામ કરીએ, આ રંગોળી કરીએ, કોલમ, આપણે અહીંયા આગળ આખા તમે લોકો બધું જોશો કે ખૂબ બધી જાત જાતના મંડળ આર્ટ ને બધું, એ દરેકની અંદર ગણિત સમાયેલું છે. એટલે અમે લોકો સુધી એ વાત પહોંચાડવા માંગીએ છીએ કે ગણિતને માત્ર, અને ટીચર્સને પણ કહેવા માંગીએ છીએ, ગણિતને માત્ર તમે ચોપડીઓ અને દાખલા ગણવા સુધી સીમિત ન રાખશો, પણ આવી રીતે જો એને એના અલગ અલગ એના જે બધા પાસાઓ છે એ બધા દેખાશો અને એની પેટર્ન્સને ખાસ જો તમે ગણિતમાં પ્રાધાન્ય આપશો તો બાળકોને માટે એ ખૂબ ખૂબ રસપ્રદ થશે. બાળકો કોઈ દિવસ ગણિતથી ભાગશે નહીં અને એ લોકોને ખરેખર બહુ મજા આવશે. અમારા બધા જ ટીચર્સને, અમારા હેડ્સને, અમારા બાળકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એ લોકોએ આ જે અમારો કોન્સેપ્ટ હતો, આજે અમારો વિચાર હતો, એને આજે આવું સુંદર મૂર્ત સ્વરૂપ આપ્યું છે. અસ્તુ.
આ મેળો કેટલા દિવસ મેમ ચાલવાનો છે?
ત્રણ દિવસ સુધી છે.
બહારના સ્ટુડન્ટ આવી શકે છે આપની સ્કૂલમાં?
હા, ચોક્કસ આવી શકે જોવા માટે, પણ એના માટે સ્કૂલ તરફથી પરમિશન લઈ અને પછી, એટલે અમે એમના માટે સરખી સુવિધા કરી શકીએ એટલા માટે. અમારો મેળો સવારે નવથી ચાર વાગ્યા સુધી ચાલશે અને એની અંદર બાળકો, વાલીઓ કોઈ પણ એમને આવી શકશે. બધાને બધું સરસ જોવા મળશે અને ખરેખર ગણિત વિશેની જે અરુચિ છે એ દૂર થશે. Thank you. હું અંજલિ દવે, અહીંયા ચેરપર્સન છું બરોડા હાઈસ્કૂલમાં અને પચાસ વર્ષની બરોડા હાઈસ્કૂલ સાથે સંકળાયેલી છું.